દેશના ગૃહમંત્રીની વડનગર મુલાકાતના થોડા જ કલાકો પહેલા બુટલેગર દ્વારા પત્રકાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. વડનગરમાં મારો અવાજ ન્યૂઝના તંત્રી શૈલેષ પરમાર ઉપર થયો જીવલેણ હુમલો. બુટલેગરોએ શૈલેષ પરમારને ધોકા દંડા વડે માર મારતા માથાના ભાગે ઈજા થઈ હતી. ત્યારે વડનગરમાં રસ્તા ઉપર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર ઉપર કરાયો હતો હુમલો. શૈલેષ પરમારને વડનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે શૈલેષ પરમારે ગળામાં પહેરેલી સોનાની ચેન પણ લૂંટી લેવાઈ હતી. ત્યારે હુમલાખોર બુટલેગર ગંભીર ગુનાઓથી સંડોવાયેલા હોવાની માહિતી સામે આવી રહી છે. ત્યારે પત્રકાર ઉપર હુમલાને પગલે વડનગરના પત્રકારો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પત્રકાર એકતા પરિષદના પ્રદેશ મંત્રી શૈલેષ પરમાર ઉપર હિચકારો હુમલો થયાની ઘટના સામે આવી હતી. જેમાં વડનગર પત્રકાર પર હુમલા સંદર્ભે જિલ્લાના તમામ પત્રકારોએ એકમત સાથે ન્યાય માટે લડત આપવા મક્કમ. પોલીસ દ્વારા બુટલેગરની તાત્કાલિક ધરપકડ કરીને કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
મારા જોડે હું અત્યારે હાલ તોરણિયાવડથી આશાપુરાના મંદિર સુધી આવતીકાલે અમિત શાહ આવી રહ્યા છે વડનગરમાં, એનું કવરેજ કરી રહ્યો હતો. તે સમય દરમિયાન તોરણિયા વડે વિદેશી દારૂનો વેપાર કરતો ભરતજી ગેમરજી ઠાકોર અને એનો સાથી મિત્ર બંને જણા મારા પાછળ પાછળ આવ્યા અને આશાપુરા મંદિરની જ્યાં ખુલ્લો રસ્તો છે ત્યાં ઊભો હતો તે જગ્યાએ આવીને દંડાથી મને માર મારવામાં આવ્યો છે. અને આ બહુ ખૂંખાર આતંકવાદી જેવા વ્યક્તિઓ છે. મારી સોનાની ચેન પણ એમને લૂંટી લીધી છે, મારી વીંટી પણ તેમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ લીધો હતો પણ અમુક માણસોએ એના જોડેથી મોબાઈલ પરત અપાવરાયો. 307 અને 202નો પણ આ આરોપી છે અને સતત આ દેશી દારૂ અને વિદેશી દારૂનો વેપાર કરે.